Parshuram ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. તેમનો જન્મ ભારતના ભૌતિક અને આધ્યાત્મિક સંગમમાં થયો હતો. તેમના પિતાનું નામ જમદગ્નિ ઋષિ અને માતાનું નામ રેણુકા હતું. તેમના જન્મ સમયે ધરતી પર ધર્મ અને ન્યાયની ખૂબ જ અછત હતી. પરશુરામ અવતાર ધર્મની સ્થાપના માટે આવ્યો હતો. જમદગ્નિ ઋષિ ખૂબ જ ન્યાયપ્રિય અને સત્યના અવલંબન રાખનારા હતા. તેઓ પાસે કામધેનુ ગાય હતી, જે દરેક ઈચ્છા પૂર્ણ કરતી હતી. એક વખત એક દુષ્ટ રાજા કાર્તવીર્ય અર્જુન જમદગ્નિ ઋષિની આશ્રમમાં આવ્યો અને કામધેનુને લઈ જવાનો પ્રયાસ કર્યો. આ ઘટનાથી પરશુરામની માતા રેણુકા ખૂબ પીડિત થઈ અને જમદગ્નિ ઋષિનો પણ અપમાન થયો. પરશુરામ, જે એ સમયે યુવાન હતા, આ ઘટનાઓ સાંભળીને ક્રોધિત થયા અને રાજ્યમાં જઈને કાર્તવીર્ય અર્જુનને હરાવ્યો. તેમણે શપથ લીધો કે તે અન્યાયી રાજાઓને સજા આપશે અને આ પૃથ્વીથી ક્ષત્રિયોને એકવીસ વાર નાશ કરશે. આથી પરશુરામે એકવીસ વાર પૃથ્વી પર તીર્થયાત્રા કરી અને ક્ષત્રિય વંશનો નાશ કર્યો. પરશુરામ પોતાના જીવનમાં અહંકાર અને અસત્યના વિરોધી હતા. તેમનું લક્ષ્ય સદાથી ધર્મ સ્થાપના અને બ્રાહ્મણ, દુઃખી અને ગરીબ લોકોને સુરક્ષા આપવાનું હતું. તેમનો યશ માત્ર શસ્ત્રચાલક તરીકે જ નહીં, પણ શાંતિ અને સર્વસમાવેશક માનવતાના રક્ષણ તરીકે પણ વધ્યો. પરશુરામ વિષ્ણુના એક એવા અવતાર હતા જેમણે ક્યારેય પોતાની શક્તિનો દુરુપયોગ કર્યો નહીં, પણ તેના દ્વારા વિશ્વમાં સમાનતા અને ન્યાય સ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો. આટલું જ નહીં, પરશુરામે ભીષ્મ, દ્રોણાચાર્ય અને કર્ણ જેવા મહાન યુદ્ધવીરોને શસ્ત્રવિદ્યા શીખવી. એમના જીવનમાં ન્યાય અને સત્યનું મહત્વ વિશેષ હતું અને પરશુરામને ચિરંજીવી હોવાનું પણ વરદાન છે અને એમની જીવનકથામાંથી જીવનમાં બલિદાન અને ધર્મનું મહત્વ શીખવા મળે છે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય પરશુરામ જરૂરથી લખજો.